Hello friends, welcome back to Foods Fitness. આજે આપણે બનાવીશું
ચા સાથે કે પછી ગમે ત્યારે નાસ્તામાં ખાવાની મજા આવે એવી નવી મગની દાળની ફરસી પૂરી કે નવો નાસ્તો, આ રેસિપી તમને ખૂબ જ ગમશે. ચાલો રેસિપી શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં એકદમ નવી ફરસી પૂરી કે મગની દાળનો નવો નાસ્તો બનાવવા માટે અહીંયા મેં અડધા કપ જેટલી મગની મોગર દાળ કે મગની પીળી દાળ લીધી છે. તો વજનમાં 100 ગ્રામ જેટલી આપણે મગની દાળ લેવાની છે. દાળને આપણે પાણી ઉમેરી ખૂબ સારી રીતે વોશ કરી લેશું. તો એકદમ સરસ આપણી દાળ ધોવાઈ જાય એટલે એક્સ્ટ્રા પાણી કાઢી અને દાળમાં સારું પાણી ઉમેરી મિનિમમ દાળને 1 કલાક પલાળી દેશું. તમે દાળને ઓવરનાઇટ અથવા તો તમારી પાસે વધારે સમય હોય તો 2થી 3 કલાક જેવી પણ પલાળી શકો છો. મિનિમમ આપણે દાળને 1 કલાક માટે પલાળવાની છે. લગભગ 1 કલાક પછી દાળ પલાળેલી જે હતી એકદમ સારી રીતે ફૂલી ગઈ છે. તમે જો આ રીતે હું દાળને 2 ટુકડામાં તોડું તો આસાનીથી તૂટી જાય છે. તો બસ આવી દાળ પલળે એટલે હવે દાળમાંથી એક્સ્ટ્રા પાણી કાઢી અને દાળને ગ્રાઇન્ડ કરવા મિક્સર જારમાં ઉમેરી દઈશું. પાણી આપણે બિલકુલ નથી ઉમેરવાનું. જો તમને દાળ પીસાતી ન હોય અને જરૂર લાગે તો એકાદ ચમચી જેટલું પાણી તમે ઉમેરી શકો છો. તો અહીંયા તમને દાળ જે પીસેલી છે એ બતાવું તો તમે જુઓ આ રીતની એકદમ ઘાટી રાખવાની છે. અહીંયા આપણી જે પીસેલી દાળ છે એકદમ પેસ્ટ નથી, હલકી એવી કરકરી છે. તો બસ આ રીતની તમારે દાળને પીસવાની છે. હવે આ પીસેલી દાળને 5 મિનિટ આપણે સાઈડ પર રાખી દઈએ. ત્યાં સુધીમાં અહીંયા આજે આપણે આ પૂરી જે બનાવીએ છીએ એને ઘઉંના લોટથી બનાવીએ છીએ. મેંદાના લોટ વગર ઘઉંના લોટમાંથી એકદમ ક્રિસ્પી એવો આ નાસ્તો તમને બહુ જ ભાવશે. તો અહીંયા આપણે 2 વાટકા જેટલો વજનમાં 400 ગ્રામ મેં ઘઉંનો રેગ્યુલર રૂટીન રોટલીનો લોટ લીધો. એમાં આપણે 2 ટેબલ સ્પૂન જેટલો બેસન ઉમેરીશું, જેનાથી આપણા નાસ્તામાં બહુ સારો એવો ટેસ્ટ આવશે. હવે અહીંયા 1 ટેબલ સ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ, 2 ટીસ્પૂન જેટલું મીઠું, 1 ટીસ્પૂન જેટલો હળદર પાવડર, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું. સાથે આપણે આની અંદર ઉમેરવાના છે 8થી 10 નંગ જેટલા તાજા અધકચરા વાટેલા મરીના દાણા અને અહીંયા 1/4 ટીસ્પૂન જેટલો અજમો લેશું, એને આ રીતે હાથેથી ક્રશ કરીને ઉમેરીશું. હવે અહીંયા મેં 1 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ લીધા છે. તો સફેદ તલ 1 ટેબલ સ્પૂન જેટલા મેં 1 ટેબલ સ્પૂન જેટલા પાણીમાં 5 મિનિટ પલાળીને લીધા છે, જેથી આપણે જ્યારે પૂરીને તળીએ ત્યારે તલ આપણા બિલકુલ છૂટા ન પડે, એટલે તલને 5 મિનિટ પાણીમાં પલાળીને ઉમેરવાના.
હવે મોણ માટે 4 મોટી ચમચી જેટલું મેં ઘી લીધું છે. તો ઘઉંના લોટની જ્યારે પૂરી તૈયાર કરો એમાં મોણ તમે ઘીનું ઉમેરો તો પૂરી એકદમ ક્રિસ્પી અને ફરસી બને છે. પણ એની જગ્યાએ તમે ચાહો તો તેલનું મોણ પણ લઈ શકો છો. અહીંયા આપણે મોણ અને મસાલાને લોટના એક એક કણમાં સારી રીતે ભેળવી દેવાના છે. તો અહીંયા તમારે મુઠ્ઠી પડે એટલું આ રીતે મોણ દેવાનું છે. લોટ એકદમ ઘી ઘી નથી, પણ આ રીતે હું લોટનો શેપ બનાવું તો એકદમ સરસ લોટનો શેપ બને છે. તો બસ આટલું તમને મોણ જોઈશે. લોટમાં પરફેક્ટ મોણ દેશો અને લોટને પરફેક્ટ બાંધશો તો 100% તમારો નાસ્તો સરસ બનશે. હવે સરસ લોટમાં મોણ મિક્સ થઈ જાય પછી આપણે ક્રશ કરેલી મગની દાળ ઉમેરી દઈશું. તો જો આ મગની દાળની પેસ્ટ વધારે હોય તો થોડી થોડી કરીને ઉમેરવાની. અત્યારે મેં બધી જ પેસ્ટને ઉમેરી દીધી છે. પહેલાં એને ખૂબ સારી રીતે મિક્સ કરીશું. ઘણીવાર તમે જો પાણી થોડુંક પણ ઉમેર્યું હોય તો તમારી જે મગની દાળની પેસ્ટ હોય એમાં જ તમારો લોટ બંધાઈ જાય છે. એટલે પહેલાં મગની દાળની પેસ્ટને ઉમેરી સારી રીતે મિક્સ કરવાની, પછી જો તમને જરૂર લાગે તો તમારે પાણી ઉમેરવાનું. તો મેં અત્યારે ફક્ત 2 ટેબલ સ્પૂન જેટલું જ પાણી ઉમેર્યું અને હવે આપણે પૂરી માટે એકદમ કઠણ લોટ બાંધી લેશું. તો જે પેસ્ટ તૈયાર કરી એ સિવાય 2 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી આવો કઠણ પૂરી માટે મેં લોટ બાંધી લીધો. તો હવે લોટને ઢાંકી 10 મિનિટ રેસ્ટ આપી દેશું. 10 મિનિટ પછી આ રીતે લોટને હલકા હાથે થોડો મસળી લેશું અને નાસ્તાને તૈયાર કરવા મોટી સાઈઝનું લુવું કાઢી લેશું અને બાકીના લોટને આપણે ઢાંકીને રાખી દેશું. હવે અહીંયા પાટલી પર 1 કે 2 ટીપા જેટલું મેં તેલ લગાવી દીધું. એના ઉપર આપણે લોટનું લુવું રાખી દઈશું અને એને એકદમ સરસ, ના તો વધુ પડતું પાતળું કે ના એકદમ જાડું, એવું મીડિયમ થીક વણી લેશું. તો આપણે જેવા પરાઠા વણતા હોઈએ એ રીતનું મીડિયમ થીક એવું આપણે વણી લેવાનું છે. તો તમે જોઈ શકો છો આ રીતે મોટી સાઈઝનો મેં રોલ બનાવી લીધો. હવે જો તમને ગોળ ફરસી પૂરી તૈયાર કરવી હોય તો કોઈ કુકી કટર, ગ્લાસ કે વાટકીથી તમારે નાની નાની પૂરીઓને કટ કરી લેવાની. તો આપણી પૂરી ફૂલે નહીં એના માટે આ રીતે આપણે કાંટા ચમચીથી થોડા હોલ કરી દઈશું બંને બાજુથી અને હવે આપણે આને પટ્ટીઓના શેપમાં કટ કરી લેશું. તો મેં જેમ તમને કહ્યું એમ તમે ચાહો તો તમે ગોળ પૂરી કે પછી તમને ગમતા કોઈ પણ શેપમાં તમે આને કટ કરી શકો છો. તો મેં અત્યારે આવા લાંબા લાંબા ચિપ્સ કટ કરી લીધા અને પછી આ સાઇડ્સને આપણે હટાવી દઈશું અને પછી આપણે આની આવી શક્કરપારા કરતાં થોડી મોટી એવી લંબચોરસ આ રીતે આપણે કાપી લેશું.
તો આ રીતે આપણે ચિપ્સના શેપમાં નાસ્તો બનાવીએ તો બાળકોને જોઈને ખાવાનું મન પણ થાય અને એકદમ સારો પણ લાગે. તો દેખાવ અને ટેસ્ટ બંનેમાં તમને મજા આવે. તો આ રીતની ચિપ્સ આપણે તૈયાર કરી લીધી છે. તમે જોઈ શકો છો, આવી મેં મીડિયમ થીક રાખી છે. તો હવે બસ આ રીતે ચિપ્સને તૈયાર કરતા જશું અને મીડિયમ ગરમ તેલમાં તળતા જશું. તો તેલ આપણે એકદમ મીડિયમ રાખવાનું છે. તો થોડી વાર ચિપ્સ તમે જુઓ તેલમાં રહી અને પછી ધીરે ધીરે કરીને એ ઉપર આવે છે. તો બસ આ રીતનું તમને મીડિયમ ગરમ તેલ જોઈશે. એક વારની માં સમાય એટલી ચિપ્સ તમે ગરમ તેલમાં ઉમેરી દો, પછી આ રીતે સાઈડને પલટાવતા જાઓ અને ગેસ એકદમ સ્લો કરી દો. સ્લો ફ્લેમ પર એકદમ આપણો નાસ્તો ક્રિસ્પી થાય ત્યાં સુધી તમારે એને તળવાનો છે. તો ધીમા ગેસ પર સરસ તળશો એટલે અંદરથી એકદમ ક્રિસ્પી અને ફરસો એવો નાસ્તો તૈયાર થશે. નાસ્તાની એક બેચને તળાતા 4થી 5 મિનિટ જેટલો સમય લાગે છે. તો તૈયાર થયેલા ગરમા ગરમ ક્રિસ્પી નાસ્તાને તેલમાંથી કાઢી લેશું અને નાસ્તો ગરમ હોય ત્યારે જ ચટપટા ટેસ્ટ માટે થોડો ચાટ મસાલો સ્પ્રિંકલ કરી દેશું. તો અહીંયા તમે જુઓ, થાળી ભરીને આપણો નાસ્તો તૈયાર થઈ ગયો છે અને કેટલો સરસ ક્રિસ્પી બન્યો છે. છે ને એકદમ પરફેક્ટ. તમને આ નાસ્તો તોડીને પણ બતાવું તો તમે જુઓ, એકદમ ક્રિસ્પી અને મસ્ત બન્યો છે. તો આ ઠંડો થાય એટલે કોઈ પણ એરટાઇટ કન્ટેનરમાં ભરી તમે બાળકોને લંચ બોક્સમાં આપી શકો, બાળકો હોસ્ટેલમાં રહેતા હોય ત્યાં એમને મોકલી શકો કે પછી ચા સાથે ખાવા માટે બનાવી શકો છો. એકવાર આ રેસિપીને તમે ટ્રાય કરજો, તમને બહુ જ ગમશે. અને આવા જ નવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. રેસિપી ગમી હોય તો વિડીયોને વધારેમાં વધારે લાઇક અને શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી thank you for watching.